ચલો મિત્રો, સ્વાધ્યાય 1.2 એનો પહેલો દાખલો જોઈએ. સમય અને અસમય સંખ્યા વિશે પરિચય આપણે થોડો ઘણો મેળવ્યો હતો. અહીંયા વર્ગમૂળમાં 5 કે જેનું વર્ગમૂળ નીકળતું નથી, તેથી અસમય સંખ્યા છે. આપણને એટલી ખબર છે કે અસમય સંખ્યા 5, વર્ગમૂળમાં 5 અસમય સંખ્યા છે. એને પણ આપણે સાબિત કરીને બતાવવું છે કે એ અસમય છે. મેં અગાઉ પણ કીધું હતું કે સમય સંખ્યાની વ્યાખ્યા છે, કોઈ પણ સમય સંખ્યા હોય એને પીક્યુ સ્વરૂપમાં દર્શાવાય. તો આપણે એવું ધારી લઈએ કે ધારો કે વર્ગમૂળમાં 5 એ સમય સંખ્યા છે. જો એ સમય સંખ્યા હોય, જેથી શું કહેવાય? તો કે વર્ગમૂળમાં 5 એ સમય સંખ્યા હોય તો એ પરસ્પર કેવી હોય? અવિભાજ્ય. હું લાંબુ નહીં કરતો, થોડું શોર્ટમાં લખું. જેથી એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યા હશે. માટે એ અપોન બી, એટલે કે પીક્યુ સ્વરૂપમાં ગોઠવીએ તો એક અંક એ હશે, બીજો અંક બી હશે, બંનેનો ભાગાકાર કરીએ તો એ કેટલો જવાબ આવશે? વર્ગમૂળમાં 5 જેટલો. અને એ અને બી પરસ્પર અવિભાજ્ય, જે ભગાતા ના હોય, એક પણ અવયવ સમાન નહીં હોય બંનેનો. આ હોય તો આપણે એમ કહેવાય કે તે સમય સંખ્યા છે. ચલો, આ રીતે ગોઠવ્યા પછી શું કરીએ? તો કે બંનેનો વર્ગ કરીએ. બંનેનો વર્ગ કરતા, એટલે કે આખા સમીકરણનો વર્ગ કરતા શું થાય? તો કે એનો સ્ક્વેર, નીચે બીનો સ્ક્વેર અને અહીંયા વર્ગમૂળમાં 5 છે એનો પણ સ્ક્વેર થઈ જાય. ચલો, માટે એનો સ્ક્વેર ભાગ્યા બીનો સ્ક્વેર બરાબર વર્ગના વર્ગમૂળ છે એ ઉડી જાય, બરાબર ને? એ આપણે શીખેલા છીએ વર્ગ અને વર્ગમૂળ પ્રકરણમાં. ચલો, તો માટે એનો વર્ગ બરાબર બીનો વર્ગ અહીંયા બાજુમાં જતો રહે, એટલે ગુણાકારમાં જતો રહે, તો એનો વર્ગ બરાબર 5 બીનો વર્ગ. માટે અહીં શું છે? તો કે 5 એ એના વર્ગનો એક અવયવ છે. અવયવ છે એનો મતલબ થાય એ એના વર્ગનો એક અવયવ કેવી રીતે ખબર પડે? તો કે એના વર્ગની સામે જે આપ્યું હોય એ એની કિંમત કહેવાય, એટલે કે એના વર્ગની કિંમત કહેવાય. એની અંદર 5 એક અંક આપેલો છે અને બીનો કોઈ કિંમત આપણને આપી નથી, પણ જે પણ કિંમત હશે એ 5 વડે ગુણાયેલી હશે. અને સમજો, ધારો કે હું એમ કહું કે ભાઈ અહીંયા એના વર્ગ બરાબર 5 અને અહીંયા બીની જગ્યાએ હું 2 મૂકું આવી રીતે, તો 5 આની જોડે ગુણાઈ જાય, તો એ ગમે ત્યારે સંખ્યા થાય પણ એમાં 5 તો સમાયેલો હોય હોય હોય. તેથી અહીંયા આપણને શું મળ્યું? તો કે 5 એ એના વર્ગનો એક અવયવ છે. પ્રમેય 1.3 તમે તમારા પાઠ્યપુસ્તકમાં જોઈ લેજો. પ્રમેય 1.3 મુજબ શું કહે છે આપણને? તો કે એના વર્ગનો 5 એ એના વર્ગનો અવયવ હોય તો 5 એ ખાલી એનો પણ અવયવ હોય.
હોય જ. રેડી? આ સમજવા માટે તમે પ્રમેય 1.3 વાંચજો. તેમ છતાં અહીં સમજાવી દઉં કે ભાઈ એના વર્ગનો જે પણ સંખ્યા અહીંયા તમને મળી, ધારો કે 25 મળી તો એમાં 5 આવ્યા, તો નકરા એ કરો ને તો એમાં 5 તો આવે આવે ને આવે. તમને ત્યાં 20 હોય તો એનું વર્ગમૂળ કેવી રીતે નીકળે? આપણે વર્ગમૂળ કાઢવાની વાત નથી, એનું વર્ગમૂળ કાઢીને એની અંદર અવયવ પાડો તો 5 વર્ગમૂળમાં મળે ખરા, બરાબર? તો એનો મતલબ શું થશે? તો કે 5 એ એના વર્ગનો અવયવ હોય તો એનો પણ અવયવ 5 જ હોય. ચલો એ જ રીતે બીજી એક સંખ્યાની ધારણા કરીએ કે ભાઈ ધારો કે એ બરાબર 5c, જેમ કે એ બરાબર 5b હતું, આપણે એની જગ્યાએ એ બરાબર એ સી નામનો કોઈ પણ પ્રાપ્તાંક હોઈ શકે, તમારે જે ધારો હોય, પણ એનો એક અવયવ 5 હોવાથી 5 તો હશે જ, અને બીજો પ્રાપ્તાંક તમારે જે ધારવો એ ધારી લેજો. તો એનો આમાં પણ બંનેનો વર્ગ કરી દઈએ. બંનેનો વર્ગ કરતા એનો વર્ગ કરો તો એનો વર્ગ થાય, 5નો વર્ગ કરો તો 25 થાય, અને સીનો વર્ગ મેં સીધું લખી દીધું ત્રણે ત્રણનો વર્ગ. ચલો તો અહીંયા શું કરીએ? તો કે એના વર્ગની કિંમત શું છે? તો કે 5બીનો વર્ગ. તો અહીંયા લખી દઈએ કે ભાઈ એના વર્ગની જગ્યાએ આપણે શું લીધું? 5બીનો વર્ગ. આ તમને યાદ રહે એટલા માટે કૌંસમાં લખું છું, લખવાની જરૂર નથી. 25સીનો વર્ગ એમની બંને બાદથી હવે ભાગાકારમાં લઈ જાઓ તો કે 5 ભાગાકારમાં જાય તો 25સીના વર્ગ ભાગ્યા 5, પાયો પાયો 25, એટલે કે બીનો વર્ગ બરાબર શું વધે? તો કે 5સીનો વર્ગ. જેમ કે અહીંયા એના વર્ગ બરાબર શું વધ્યું હતું? 5બીનો વર્ગ. એમાં 5 શું હતો? એનો એક અવયવ. એમ બીના વર્ગનો પણ એક અવયવ શું મળ્યો આપણને? 5. તો આ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું એવું જ અહીંયા આપવાનું કે ભાઈ બીના વર્ગનો એક અવયવ 5 છે. પ્રમેય 1.3 મુજબ બીના વર્ગનો અવયવ 5 હોય તો ખાલી બીના અવયવ 5 હોય જ. રેડી મિત્રો? ચલો દાખલો આખો સમાતો નતો એટલે આગળ થોડો જોઈએ. અહીં 5 એ એ અને બીના અવયવ છે, માટે એ અને બી પરસ્પર વિભાજ્ય સંખ્યા છે, માટે આપણી ધારણા ખોટી પડે છે કે વર્ગમૂળમાં 5 સમય સંખ્યા છે. તેથી વર્ગમૂળમાં 5 સમય સંખ્યા નથી.
અહીંયા નહીં લખો, આપણે સીધું આટલું લખીએ. આપણી ધારણા ખોટી પડે છે, તેથી વર્ગમૂળમાં 5 સમય સંખ્યા નથી. આમ વર્ગમૂળમાં 5 કેવી સંખ્યા હશે? અસમય. જે સંખ્યા સમય નથી બધી સંખ્યાને શું કહેવાય? અસમય સંખ્યા. બરાબર? કારણ કે અસમય સંખ્યાની કોઈ વ્યાખ્યા નથી. સમય સંખ્યાની વ્યાખ્યા પ્રમાણે ચેક કર્યું તો એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવો જોઈએ, પરંતુ બંનેનો સામાન્ય અવયવ કયો નીકળ્યો? 5. તેથી આપણે કહી શકાય કે પરસ્પર અવિભાજ્ય નથી એટલે સમય નથી. સમય ના હોય તો એ સંખ્યા કેવી હોય? અસમય. ચલો મિત્રો, નેક્સ્ટ બીજા દાખલામાં મળીએ.